કેમ છો ભાઈ ભાવનગર, મજામાં? તો આજે હું તમને જે વસ્તુ ખવડાવવા આવ્યો છું ને, ઓગણીસો ને સુડતાલીસમાં ભાઈ આપણને આઝાદી મળી અને આજે દુકાન તમને પાછળ બતાવી છે ને એ ઓગણીસો ને ઓગણપચાસમાં ચાલુ થઈ. અને અહીંયા જે છે ને એ સ્પેશિયલ એમની ચાટ અને સમોસા અને પાઉંભાજી વખણાય છે. તો તમને હું આજે એ જ ખવડાવવા લઈને આવ્યો છું. ચાલો ખવડાવું ભાઈ. આ ભાઈ આપણે પાણીપુરી જ છે કે કઈ રીતનું છે આ?
દહીંપુરી છે ભઈલા.
દહીંપુરી છે ને?
દહીંપુરી, સેવપુરી બે આવશે.
ઓકે. આ દહીંપુરી ને સેવપુરી ગઈ. ઓકે. જો ભાઈ, અહીંયા જબરદસ્ત ગરમમાં ગરમ રગડો થતો જાય છે. આ જો ભાઈ, અહીંયા છે ને હવે આપણી માટે પાઉંભાજી બનાવે છે અને પાઉંભાજીની ભાજી અત્યારે બને છે અહીંયા. હા હા, જે જબરદસ્ત સુગંધ આવી છે ભાઈ.
અને આ ભાજીની કિંમત શું છે ભાઈ? નેવું રૂપિયા. નેવું રૂપિયા એમ. તો ભાઈ આ પાઉંભાજી આવી ગઈ છે અને આની જે પ્રાઇસ છે એ નેવું રૂપિયા છે. પૂરીમાં જો ભાઈ આવી રીતે છે ને પૂરીની આખી ડોલ ભરેલી હોય, એમાંથી માસી આવી રીતે પ્લેટ ભરતા જાય. પછી જો સેવ પૂરી કે દહીં પૂરી હોય તો અહીંયાથી બધી વસ્તુ આની અંદર નાખવામાં આવે. બાકી પાણીપુરી હોય તો ડાયરેક્ટ અહીંયાથી પ્લેટ આવી રીતની ભરેલી હોય આખી, જો આમ, અને પાણી આપી દેવામાં આવે. બાકી અહીંયા આવી રીતે આમ રગડાની પેટીસ હોય, ઓલો પણ રગડો ગરમ થાય છે ને આજે છે સમોસા છે અને એની આખી પ્લેટ મેં તમને બનતી બતાવી. એમાં આજે છે તીખું પાણી છે બુંદીવાળું.
આના જોરદાર આ છે ને, મજા આવી જાય એવું પાણી હોય ભાઈ.
બાકી આ બધા જો ભાઈ આપણી જબરદસ્ત મિક્સ પ્લેટ આવી ગઈ છે. મેં તમને બતાવ્યું એ પ્રમાણે બધી જ વસ્તુઓ આમાં નાખી છે અને આ હું હમણાં ચાખું. અને બીજું આપણે એક પાણીપુરી કીધી છે, હું તમને બતાવું. અને આ ભાઈ આપણી આવી ગઈ છે પાણીપુરી. આમાં છે ને બીજું વાટકામાં છે ને પાણી આપે છે તીખું, એ હું તમને બતાવીશ. આનું પણ આપણે ટેસ્ટિંગ કરવાનું છે. અહીંયા આવી રીતે જ તે કહેવાય ને પાણીપુરી આપે છે ને વાટકામાં પાણી આપે છે. આ મસાલો આવી રીતે ભરીને અલગ પ્લેટમાં આટલી પૂરી આપી દે અને બીજું વાટકામાં તીખું પાણી આપી દે. આ બે વસ્તુ આપણે મંગાવી છે.
ના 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 ના, સારી વસ્તુ છે જમવાની. ના ના, સારી વસ્તુ છે.
તો કેમ છો ભાઈ, મજામાં? મેં તમને ઇન્ટ્રોમાં તો કીધું ભાઈ કે ઓગણીસો ને ઓગણપચાસથી અહીંયા જે છે દુકાન છે ને ઓગણીસો ને સુડતાલીસથી ભાઈ અહીંયા શરૂઆત થઈ હતી આ દુકાનની, અને તમારા દાદાએ કરી હતી, બરાબર ને? આપણે મિલાપ પાર્લરની, અને અત્યારે આપણે મિલાપ પાણીપુરી નામ છે.
હા, મિલાપ પાણીપુરી, મિલાપ પાઉંભાજી, મિક્સ પ્લેટ એવી બધી આઈટમ અમે અંદર રાખીએ છીએ.
ઓકે, બરાબર. હવે તમે તમારા જ તે કહેવાય ને આજે છે ઓનર છે, તો તમે તમારા જ મોટે હિસ્ટ્રી કયો લોકોને કે આપણી હિસ્ટ્રી કઈ રીતની.
અમારે ઓગણીસો સુડતાલીસથી દાદા જ્યારે અહીંયા ભાવનગરમાં એક લારી અહીંયા ટોકીસની બાજુમાં રાખીને ચલાવતા હતા, એની પછી પાંચ છ વર્ષ પછી એને કેબિન બનાવી હતી.
હમ
કેબિન બનાવીને ત્યાં માણસો ટોકીસ છૂટતી અને માણસો ત્યાં ટોકીસમાં ઘણા બધા માણસો ત્યાં ત્યારે નાસ્તો કરવા આવતા, બપોરથી કે રાતના બે વાગ્યા સુધી ત્યારે હતું.
હમ
અત્યારે અમારો સવારના દસ વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી ટાઈમ છે.
અને ભાઈ આપણે કેટલી પ્રોડક્ટ અહીંયા કેટલા કેટલા ટાઈપની બધી વસ્તુઓ રાખો છો એ કહી દો.
આપણે પાણીપુરી છે, મિક્સ પ્લેટ છે, દહીંપુરી છે, દિલ્હી ચાટ છે, દહીંવડા છે, રગડાપુરી છે, સેવપુરી છે, પાઉંભાજી છે, પુલાવ છે, એવી ઘણી બધી આઈટમો છે.
બરાબર, ઓકે. અને આપણે મોસ્ટ ફેમસ કઈ છે અહીંયા પબ્લિકને ખૂબ જ ભાવતી હોય અને પસંદ હોય એવી?
મિક્સ પ્લેટ છે, પાણીપુરી છે, દહીંવડા છે.
બરાબર.
ચટણી પૂરી છે, સેવ પૂરી છે, એવી બધી ઘણા ઘણા ગ્રાહકને મિક્સ પ્લેટ મારી રેગ્યુલર આઈટમ છે.
જો ભાઈ, અત્યારે મારી સામે જ તે પાણીપુરી અને મિક્સ પ્લેટ તો આપણે મંગાવી લીધી છે, કેમ કે આ બે વસ્તુ તો અહીંયાની ભાઈ ખૂબ જ ફેમસ છે અને ઘણા લોકોએ ભાઈ મને કીધેલું છે કે અહીંયા જઈને એકવાર આ ટ્રાય કરજો. અને મેં I think બેથી ત્રણ વાર તો ખાધેલું જ છે અહીંયાનું, બરાબર છે. એટલે હવે આપણે પાણીપુરીને એવું ટ્રાય કરીએ. બીજું કાંઈ તમારે કેવું હોય, હિસ્ટ્રીમાં કાંઈ બાકી હોય કે એવું કાંઈ?
ના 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 ના.
બરાબર, હવે હું ટેસ્ટ કરું. Thank you so much. તો ભાઈ આપણે ઓનરને પોતે પૂછ્યું, આખી હિસ્ટ્રીની બધી વસ્તુ જાણી. હવે આપણે છે ને પહેલાં તો પાણીપુરી ટેસ્ટ કરીએ, કેમ કે સામે પાણીપુરી પડી હોય ને એટલે તમારા જાનીભાઈ રહી ના કે, એટલે પહેલાં પાણીપુરી ટેસ્ટ કરીએ ભાઈ. હમ ઓહો, જબરદસ્ત ભાઈ, જબરદસ્ત. હવે આમની મિક્સ પ્લેટ, જેના વખાણ ઓલમોસ્ટ બધા લોકો કરે છે અને ઘણા બધા લોકો કહેવાય ને સજેસ્ટ કરતા હોય, આમ ભાવનગરમાં આવો એટલે અહીંયાની આમ મિક્સ પ્લેટ ખાજો. અને ઓગણીસો ને અડતાલીસથી, એટલે તમે વિચાર કરો કે આ વસ્તુને ક્યાં સુધી આ લોકો લઈને આવ્યા છે. ઓહો ભાઈ ભાઈ, મિક્સ પ્લેટ સાચું જ નામ છે. બધી જ વસ્તુના અલગ અલગ ફ્લેવર આવે છે, ગળ્યો, તીખો, રગડાનો ગરમ ફ્લેવર, બધી જ વસ્તુનો ટેસ્ટ આવે છે આમાં. જમાવટ ભાઈ, બરાબર. ભાઈ ભાઈ ભાઈ, એટલો જબરદસ્ત ટેસ્ટ હતો ને કે અમે દહીંપુરી મંગાવી લીધી છે હવે, કેમ કે બે વસ્તુ ચાખી બહુ ભાવી એટલે દહીંપુરી મંગાવી લીધી. અને હવે દહીંપુરી ચાખી લઈએ ભાઈ, બહુ જ મસ્ત ટેસ્ટ છે. શું કે ચિન્મયભાઈ?
બસ જબરદસ્ત. ચાલો હું ટેસ્ટિંગ કરીને તમને બતાવું. ભાઈ, દહીંપુરી આવી ગઈ છે. જોઈને તો આમ મસ્ત લાગે છે, જોઈને ખાવાનું મન થઈ જાય એવું છે. જબરદસ્ત, મજા આવી જાય એવો ટેસ્ટ છે. એકવાર જરૂરથી ટ્રાય કરવી જોઈએ. આમ મિક્સ પ્લેટ અને દહીંપુરી બંને મને ખૂબ જ ભાવી. તમે ટ્રાય કરી શકો.
અને ભાઈ જબરદસ્ત મિક્સ પ્લેટ ખાઈને હું દુકાનની બહાર નીકળ્યો અને મને એમ કે મારું માયક ચાલુ છે અને હું બધું બોલવા માંડ્યો, બધી જ વસ્તુ હશે વખાણ કરવા માંડ્યો. અને ઘરે આવીને એડિટિંગ વખતે મેં જોયું તો મારું માયક બંધ હતું. તો હવે ભાઈ તમને એડ્રેસની વાત કરું ને તો ભાવનગર તળાવની અંદર તમે આવો ને, તમે કોઈ પણ બીજી સાઈડથી જો આવતા હોય અમદાવાદ વડોદરા, તો તમારે ડાયરેક્ટ ભાવનગર તળાવમાં આવવાનું રહેશે. અને તળાવમાં તમને જ્યાં રિક્ષા ઉતારે એને રૂપમ ચોક કહેવાય. તો રૂપમ ચોકમાં પોલીસ સ્ટેશનની એક્ઝેક્ટ પાછળની જ સાઈડ, રૂપમ ચોકી જ તે જોવા પોલીસ સ્ટેશન છે, એની એક્ઝેક્ટ પાછળની જ સાઈડ આ મિલાપ પાર્લર કરીને તમને આ જગ્યા જોવા મળી જશે. ત્યાં તમને આ બધી જ વસ્તુ ખાવા મળી જશે. તો ભાઈ જરૂરથી એકવાર ખાવા આવો.
ઓ કેમ છો ભાઈ, મજામાં? જો ભાઈ તમે અહીંયા સુધી વિડીયો જોયો છે તો એનો મતલબ કે કદાચ તમને વિડીયો ગમ્યો હશે. જો ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ, ઘણી બધી વસ્તુ આવે એ બધી કરી નાખજો. અને હવે નેક્સ્ટ વિડીયો શેના પર બનાવવું, કોઈ ચેલેન્જ વિડીયો કે પછી કોઈ ફૂડ વિડીયો, તમે કયો એના ઉપર ભાઈ તમ તારે આપણે વિડીયો બનાવશું. કોમેન્ટ સેક્શન તમારી માટે જ છે, કોમેન્ટ કરો ભાઈ, બરાબર? જય માતાજી, જય શ્રી કૃષ્ણ.